તો દોસ્તો, આપણે જોઈ શકીએ કે આહિર સમાજની અંદર જે રક્તદાન છે એ ડોક્ટર આહિર ડોક્ટર એસોસિએશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો ભાઈ પાસેથી જોઈએ કઈ રીતનું આયોજન થયેલું છે અને એમાં કેટલા ડોક્ટર જ્યાં કાર્યરત છે. તો જય મુરલીધર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો, મજામાં? તો સૌથી પહેલા તમારું નામ જણાવો અને આમાં જે આહિર ડોક્ટર એસોસિએશન છે એનું કાર્ય કઈ રીતનું છે જણાવો.
મજા મજા. મારું નામ રમણભાઈ મનુભાઈ જિંજાળા.
ઓકે.
હું આહિર સમાજ સેવા સમિતિ બ્લડ બેંકની અંદર ઓર્ગેનાઇઝર તરીકે 15 વર્ષથી સેવા આપું છું અને અમારું આ શ્રી આહિર સમાજ સેવા સમિતિ સુરત આહિર ડોક્ટર એસોસિયેશન રક્તદાન શિબિરનું આ ટોટલ આયોજન કરે છે. હવે આપણે હું તમને બતાવી દઉં, આવો ને.
હા ચાલો,
આ અમારા સાહેબ છે અને ડોક્ટર એસોસિએશનના મંત્રી અને ડોક્ટર એસોસિએશનના પ્રમુખ છે અમારા પ્રવીણભાઈ સાહેબ બલદાણિયા, નટુભાઈ કાતરિયા સાહેબ, લખનભાઈ રાઠોડ.
કેમ છો, મજામાં? ઓકે, હા પ્રવીણ સાહેબ.
આ તમામ ટીમ અત્યારે સર્વે કરે છે અને હમણાં થોડી વાર પહેલા જ ગયા એ લોકો.
હા હા,
ચેનલ છે યુટ્યુબ
કઈ નહીં, ચાલો આપણે જોઈએ કઈ રીતનું છે આમાં.
સમાજના છે. હા, આપણું આ કિરણ હોસ્પિટલ છે.
હા
કિરણ હોસ્પિટલ આપણે 4 વર્ષથી એક્ટિવ છે અહીંયા અને અત્યારે 4 બ્લડ બેંક છે.
હા હા, ઓકે,
લોક સમર્પણ, વોલેન્ટરી બ્લડ બેંક, કિરણ હોસ્પિટલથી છે કિરણ બ્લડ બેંક અને નવી એક બ્લડ બેંક છે રક્ત આની કંઈક નવી અમારા ડોક્ટર સાહેબ એક ઇન્વાઇટ કરી છે.
હા હા, ઓકે, નવી આવી છે. હા,
એક નવી બ્લડ બેંક આ વખતે ઇન્વાઇટ કરી, નકર 3 બ્લડ બેંક હોય.
ઓકે. અને આપણે દર વર્ષે સમૂહ લગ્ન છે, 31મા સમૂહ લગ્ન આપણને ખુશી થાય છે જણાવતા. તો આમાં દર વર્ષે કેટલા બોટલ પેક થતી હોય છે, આમાં કલેક્ટ થતી હોય છે બ્લડની અંદાજિત?
દર વાર્ષિક આજે 15 વર્ષથી જો શરૂઆત કરીએ તો 6885 ગયા વર્ષનું ટોટલ હતું.
શું વાત છે!
હા, એટલે 450-500 નો ટાર્ગેટ રહેતો હોય છે.
તો મતલબમાં સમૂહ લગ્ન સાથે સાથે લોકો આપણને સમાજને પણ ઉપયોગ થાય, બીજા માટે પણ.
ઘણી વાર શરૂઆત અમારે 235 બોટલથી થઈ, 800, 850, 875, 900 સુધીનો ટાર્ગેટ પૂરો થઈ ગયો.
હા હા,
આજે 1000 બોટલનો ટાર્ગેટ છે.
શું વાત છે, 1000. ચાલો આપણે જોઈએ આગળનું કઈ રીતનું છે, આપણે કલેક્ટ થાય છે. Dipak Kalsariya યુટ્યુબર છું.
અચ્છા, સરસ.
કેમ છે, મજામાં?
એ આપણા આહિર સમાજ સેવા સમિતિની જે શરૂઆતના મહામંત્રી છે, માજી મહામંત્રી
ઓકે,
ડૉક્ટર રમેશભાઈ, ડૉક્ટર કનુભાઈ.
તો દોસ્તો આ છે આપણા આહિર સમાજના ગૌરવ કહેવાય અને રત્ન કહેવાય ને એવા ડોક્ટર સમૂહના.
ડોક્ટર કનુભાઈ
તો દોસ્તો આપણે આ ડોક્ટર પાસે જાણીએ કે એની સેવા કઈ રીતની છે અને કેટલા વર્ષથી આમાં સેવા બજાવે છે.
તો કેમ છો, મજામાં?
બસ મજામાં.
અને સાહેબ, જણાવો કે આહિર સમાજમાં તમે કેટલા વર્ષથી યોગદાન આપો છો?
આહિર સમાજમાં આમ તો આપણે 30 વર્ષથી યોગદાન આપીએ, કારણ કે પહેલા સમૂહ લગ્ન થયા ત્યારથી એમાં ઇન્વોલ્વ છીએ. પછી છેલ્લા દસેક વર્ષથી, 12 વર્ષથી તો ટ્રસ્ટીમાં હતો અને અત્યારે થોડું પાંચેક વર્ષથી મેં સિટી ચેન્જ કરી નાખ્યું છે, વાપી જતો રહ્યો. છતાં બે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ થોડા ઇન્વોલ્વ હોય છે. અને આ સમૂહ લગ્નનું કાર્ય જે છે એ ઘણા વર્ષોથી બહુ સરળ અને બહુ સારું થાય છે.
ઓકે,
સમૂહ લગ્નમાં લગ્નની સંખ્યા હોય જનરલી 250થી માંડીને 500 સુધી પહોંચાડેલી છે અને બહુ સરળ અને સારું કાર્ય રહે છે. એમાં આ રક્તદાન કેમ્પનું છેલ્લા આપણે ઘણા વર્ષોથી આયોજન કરીએ છીએ અને ઘણી બધી બોર્ડરો, મતલબ જે 3, 4 કે 5 પેલામાંથી આવે છે રક્તદાન કેન્દ્રમાંથી, એ લોકોને જરૂર પૂરતી બોટલોનું થઈ જાય, કલેક્શન થઈ જાય છે, બરાબર. અને સમાજના ભાઈઓ અને બહેનો ઘણું બધું આમાં યોગદાન આપે છે અને કલેક્શન પણ થાય છે. જય શ્રી કૃષ્ણ.
શું વાત છે. જય શ્રી કૃષ્ણ. હા,
શ્રી આહિર ડોક્ટર એસોસિએશનના સહયોગથી શ્રી આહિર સમાજ લગ્ન સેવા સમિતિ દ્વારા દર વર્ષે જે રક્તદાન કેમ્પ કરવામાં આવે છે, એમ આ વર્ષે પણ રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો છે. આ વર્ષે ખાસો એવો બહોળો પ્રતિસાદ મળ્યો છે. અંદાજે 300ની ઉપર બોટલ થશે અને અલગ અલગ 4 બ્લડ બેંક આવી છે અને લગભગ હજુ પણ બપોરે 1 વાગ્યાથી ચાલુ છે, હજુ પણ કન્ટિન્યુ બ્લડ ડોનેશનનું કન્ટિન્યુ કામ ચાલે છે.
શું વાત. તો સર, આપણે દર વર્ષે 31મો સમૂહ લગ્ન છે, તો અંદાજિત કેટલી વર્ષે થતી હશે બોટલ કલેક્ટ?
દર વર્ષે એવરેજ 200થી 300ની આસપાસ તો થતી જ હોય છે, પણ આ વર્ષે 300થી ઉપર થશે એવું લાગે છે.
શું વાત છે. અને લોકોનો રિસ્પોન્સ કેવો મળે છે બ્લડમાં આપીને?
રિસ્પોન્સ ખૂબ સારો મળે છે અને વધારે પડતો આ વખતે લેડીઝમાંથી પણ વધારે સારો રિસ્પોન્સ છે અને જેન્ટ્સનો તો દર વર્ષે જેમ હોય છે એમ હોય જ છે, એટલે આ વખતે થોડું કલેક્શન પણ વધારે થશે.
1000 બોટલનો ટાર્ગેટ.
શું વાત છે. અહીંયા આપણને જણાવે છે ડોક્ટર કે આપણે 1000 ડોલર.
તમે આ જોઈ શકો, હજુ કન્ટિન્યુઅસ બધી ખુરશીઓ ભરેલી જ છે અને 1 વાગ્યાથી કન્ટિન્યુ ચાલે છે.
શું વાત છે. તો મતલબ આપ આના પર કહી શકીએ છીએ કે લોકો બ્લડ પ્રત્યે જાગૃત થતા રહ્યા છે.
હા, જાગૃતિનું અભિયાન અમે પણ ચલાવેલું છે શ્રી આર ડોક્ટર એસોસિએશન તરફથી અને શ્રી સમૂહ લગ્ન સમિતિ દ્વારા પણ એનું ખાસું એવું ડિજિટલ માર્કેટિંગ પણ કરવામાં આવેલું છે, એટલે લોકોમાં જાગૃતિનો ઘણો લાભ લીધો છે આ વખતે.
તો તમે આપણે આહિર સમાજને તો ઠીક છે, બીજા સમાજના લોકોને ને સમાજ સેવકને તમે શું કહેવા માંગશો?
અમારું એક જ કામ કહેવું જોઈએ કે જેટલું વધારેમાં વધારે બ્લડ ડોનેશન થાય એટલું વધારે લોકોનું જિંદગી બચે. અને આમ પણ હમણાં દિવાળીના સમય પછી લોહીની અછત વર્તાણી હતી, એટલે ખાસું એવી બ્લડ બેન્કોએ જાહેરાત પણ કરેલી કે જેટલું બને એટલું સુરતીઓ વધારે પડતું બ્લડ ડોનેશન કરે, એટલે આ બધામાં એ ખાસો એવો ફાયદો થાય.
શું વાત છે. તો દર્શક મિત્રો, ડોક્ટર સર પણ કહેવું છે કે આપણે તમે લોહીનો એટલે બ્લડનો તમે રક્તદાન કરો અને બીજા લોકોને પણ જિંદગીમાં પોતાનું આમ તો દાન ના કરી શકીએ આપણે, કે આપણે કોઈ કહી શકીએ કે ભાઈ કુદરતી દાન તો ખાલી એક જ છે, જે રક્તદાન જે કુદરત તરફથી મળે છે, અને તેની કોપી પેસ્ટ પણ ગમે વિજ્ઞાન ભલે ગમે એટલું આગળ વધી જાય, એનો કોઈ કોપી પેસ્ટ હજી સુધી પણ નથી કરી શક્યો, બરોબર ને?
તો જેટલું બને એટલું તમે બ્લડ ડોનેટ કરો અને બીજા લોકોમાં પણ જિંદગીમાં બચાવી શકે એવો ટ્રાય કરજો. જય.